શ્રી દાસારામ મંદિર બાલાગામ ખાતે ધ્વજારોહણ તેમજ ભવ્ય સંતવાણી ડાયરો યોજાયો. જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના બાલાગામ ખાતે વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી દાસારામ બાપાની દિવ્ય કૃપાથી બાલાગામ મંદિરના મહંત શ્રી સ્વર્ગસ્થ જેઠા ભગતના આશીર્વાદથી તથા વર્તમાન મહંત શ્રી ભગવાનજી ભગતના શુભ સંકલ્પથી તેમજ નૂતન મંદિરના દાસાપંથી ગંગા તથા સગર સમાજ શ્રી દાસારામ બાપાના સમસ્ત ભક્ત સમાજના પૂર્ણ સહકારથી બાલાગામના આંગણે પરમ ભક્ત દાસારામ બાપાના જન્મોત્સવ પ્રસંગે દાસારામ બાપાની ધ્વજારોહણ તેમજ એક ભવ્ય સંતવાણી ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. સંતવાણી ડાયરામાં જિજ્ઞેશ બારોટ, દેવાયત ખવડ, દિલસુખ પ્રજાપતિ સહિતના અનેક ધુરંધર કલાકારોએ ભજનોની રમઝટ બોલાવી હતી અને રૂપિયાનો વરસાદ વરસ્યો હતો.
ભવાની દેવી રણ મેં રગત ભીતરી શ્રી પ્રચંડા દેવી કરવા ફરાર હવળા હવળા ઠેક ધેવળા સોવળા દેતા કાળ.